Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના ટીમ્બા ગ્રામ પંચાયતમાં અનામત વિવાદે ચિંતાનો માહોલ. અનુસૂચિત જાતિની મહિલાની વસ્તી ન હોવા છતાં વોર્ડ નંબર બે અનામત જાહેર કરાયો. વિગતે વાત કરીએ તો આગામી ગ્રામ પંચાયત ચૂંટણીની તૈયારી વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની ટીમ્બા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેમાં અનામત અંગે વિવાદ સર્જાયો છે. મળતી માહિતી મુજબ વોર્ડ નંબર બેને અનુસૂચિત જાતિની મહિલા માટે અનામત જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે સ્થાનિક લોકો અનુસાર આ વોર્ડમાં અનુસૂચિત જાતિની મહિલાઓની વસ્તી હાજર જ નથી. ગામના આગેવાન શ્રી મેહુલભાઈ પટેલે તંત્રના નિર્ણય સામે સવાલ ઉઠાવતા જણાવ્યું કે ચૂંટણી પંચ દ્વારા જે રીતે વોર્ડની રચના કરવામાં આવે છે તેમાં વોર્ડ નંબર બેમાં અનુસૂચિત જાતિના કોઈ મહિલાનું અસ્તિત્વ નથી, તેમ છતાં આ વોર્ડ માટે એ કેટેગરીની અનામત મૂકવામાં આવે છે કે જે કેમ અને કયા આધાર પર કરવામાં આવી છે તે કોઈને સ્પષ્ટ નથી. આ નિર્ણય વિરુદ્ધ ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે. તેઓ યોગ્ય સમજૂતી અને સુધારાની માંગણી કરી રહ્યા છે. આ મુદ્દો હવે ચર્ચાનો વિષય બન્યો છે. ગામના લોકો ચૂંટણી પંચ પાસે યોગ્ય કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, મધ્ય ગુજરાતનો અવાજ.
પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે, એમાં ચૂંટણી અધિકારીએ અમને જણાવતા લખાય છે કે વોર્ડ નંબર બેમાં અનુસૂચિત જાતિ સ્ત્રીનો વોર્ડ આપેલો છે, પણ એ વોર્ડમાં અનુસૂચિત જાતિના કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ ત્યાં રહેતા નથી, એ બીજા વોર્ડમાં રહે છે. એટલે આ બધી આવી ઘણી ભૂલો હોય છે. અનુસૂચિત જનજાતિ જે પબ્લિક જ્યાં એમની વસ્તી હોય ત્યાં એ વોર્ડ આપે તો એમને લાભ મળે. હવે આ લાભમાં આપે એમને લેવાનો એનો કોઈ મતલબ રહેતો નથી. એવી બધી ઘણી ભૂલો છે. અમારે અહીંયા બક્ષી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ સામાન્ય, હવે બક્ષી પંચ, અહીંયા બક્ષી પંચની સંખ્યા જ ખાલી પાંચ જ છે અને એનો વોર્ડ આવ્યો છે, તો અમે શું કરી શકીએ? એમાં ઉમેદવાર મળવા બી મુશ્કેલ પડે છે અમને, કે ઉમેદવારને બેરે બેરે કહીને બીજાને કંઈ કાલાવાલા કહીને દાખલા નથી મળતા, જાતિના દાખલા નથી હોતા, તકલીફો ઘણી હોતી હોય છે. તો હવે બધા કરે શું? એની માટે કે યોગ્ય કાર્યવાહી કરે ચૂંટણી અધિકારી, એવી અમારી રજૂઆત છે.
નવ તારીખ છેલ્લે છે, એના પાસે કાર્યવાહી નહીં તો શું કરશે?
કંઈ નહીં, હવે આગલી ચૂંટણીમાં અમે ધ્યાન દોરીશું. હવે તો હમણાં તો કાર્યવાહી કરે નહીં, નવ્વાણું ટકા તો થાય નહીં. ચૂંટણી અધિકારીનો જાહેરનામું પડી ગયું છે, હવે કોઈ ફેરફાર થવાની શક્યતા મને નથી દેખાતી, પણ હવે આગળની ચૂંટણીઓમાં આ આ ભૂલ ના થાય એના માટે અમે રજૂઆત કરીશું.
આપનું નામ?
મેહુલ પટેલ, ટીમ્બા.